ભરૂચ એ ડિવિઝન પોલીસે ભીડભંજન ખાડી હનુમાનજી મંદિરની પાછળ ખુલ્લી જગ્યામાં જુગાર રમતા 7 જુગારીયાઓને 1.10 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ભરૂચ શહેરમાં આવેલ ભીડભંજન ખાડી હનુમાનજી મંદિરની પાછળ ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો જુગાર રમી રહ્યા છે, જેવી બાતમીના આધારે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા 4000 અને બે મોપેડ તેમજ પાંચ મોબાઈલ ફોન મળી કુલ 1.10 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ભીડભંજન ખાડી હનુમાનજી મંદિર પાસે રહેતો રાજેશ નગીન વસાવા, રાહુલ મહેશ વસાવા, કરણ ચતુર ઠાકોર, હાતિમ અયુબ નમકવાલા, શાંતિ ભંટુ વસાવા તેમજ દીપક જયસિંહ વિરાસને ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રો તરફથી આ માહિતી 1 કલાકે સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.